તો જપનભાઈ અને દેવભાઈનો આભાર માનવાની સાથે એક તો મને પોતાને છે ને, મારી ઉંમર લગભગ એકદમ ત્રીસ ચાલીસ વર્ષ ઘટી ગયું એવું લાગે છે, because when you are with young crowd, so naturally you feel young. This is my second event. Fakt Gujarati ટુમાં પણ મેં પાર્ટ લીધેલો અને મને રસ પડ્યો હતો. મેં કહું, તમે જે કંઈ પ્રવૃત્તિ કરો છો એમાં જે કંઈ આપણે યોગદાન આપી શકીએ, મને ખબર નથી હું કવિ છું કે સારો ગાયક છું, પણ હું જે કંઈ કરું છું એ મારા પોતાના નિજાનંદ માટે કરું છું એટલી મને ખાતરી છે અને મારો આનંદ વહેંચવો એ મારી ફરજ છે. તો એક અછાંદસથી શરૂઆત કરું. દીકરી વિશે એક વાત કરી છે. દીકરી વ્યાખ્યા આપો. પ્રશ્ન, દીકરીની વ્યાખ્યા આપો. જવાબ, જે કોઈ સંબંધમાં વ્યાખ્યાયિત ના થઈ શકે એટલે દીકરી. જરાક વિગતે સમજવું હોય તો મા વગરની દીકરી is equal to એટલે કે બાપનો જમણો હાથ, એના ભરોસે નાના ભાઈ ભાંડુને મોટા કરી શકાશે એ વિશ્વાસ એટલે દીકરી. અને બાપ વગરની દીકરી એટલે બાપ વગરની દીકરી એટલે ઘરનો મોહ, માનો આધાર, જિંદગીભર કુંવારી રહી બાપની જગ્યાએ સાચવે એ દીકરી. અને દીકરીને મા બાપ બંને હોય અને એમને દીકરા ના હોય તો એમને દીકરા ના હોય તો પણ ચાલે, એટલે દીકરી. એ ઘરમાં હોય તો ઘર is equal to એટલે ઘર, એ ઘરમાં ના હોય તો ઘર is equal to દિવાલો વાળો ખાલી. પણ આમ છતાં આપણે અહીં ગર્ભનું જાતિ પરીક્ષણ થતું નથી એવા બોર્ડ શા માટે મારવા પડે છે? પણ આમ છતાં અહીંયા ગર્ભનું પરીક્ષણ થતું નથી એવા બોર્ડ શા માટે મારવા પડે છે? Thank you. Saif પાલનપુરીની એક ગઝલ છે. ખુશ્બુમાં ખીલેલા ફૂલ હતા, ઉર્મીમાં ડૂબેલા જામ હતા. ખુશ્બુમાં ખીલેલા ફૂલ હતા, ઉર્મીમાં ડૂબેલા જામ હતા. શું આંસુનો ભૂતકાળ હતો, શું આંસુના પણ નામ હતા? ખુશબુમાં ખીલેલા ફૂલ હતા. થોડીક શિકાયત કરવી તી, થોડાક ખુલાસા કરવાતા. થોડીક શિકાયત કરવી તી ને થોડાક ખુલાસા કરવાતા. મોત જરા રોકાઈ જતે, બે ચાર મને પણ કામ હતા. ખુશબુમાં ખીલેલા ફૂલ હતા. હું ચાંદની રાતે નીકળ્યો તો ને મારી સફર ચર્ચાઈ ગઈ. હું ચાંદની રાતે નીકળ્યો તો ને મારી સફર ચર્ચાઈ ગઈ. કઈ મંઝિલ પણ મશહૂર હતી, કઈ રસ્તા પણ બદનામ હતા. ખુશબુમાં ખીલેલા ફૂલ હતા. Thank you so much. એના આગળના શેર સાંભળવા જેવા છે, કારણ કે બહુ લાંબી. જીવનની સમી સાંજે જ્યારે જખમોની યાદી જોઈ હતી, જીવનની સમી સાંજે જ્યારે જખમોની યાદી જોવી હતી, બહુ ઓછા પાના જોઈ શક્યો, બહુ અંગત અંગત નામ હતા. અને પેલા ખૂણે એ બેઠા છે એ સૈફ છે, મિત્રો જાણું છું. કેવો એ ચંચળ જીવ હતો, કેવા એ રમતા રામ હતા. Thank you so much.